જય શ્રી કૃષ્ણ મિત્રો ઉત્સવનો મહિમા ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો આજના વિડીયોમાં આપણે વીરપસલી વ્રતની વ્રતકથા સાંભળીશું શ્રાવણ માસના કોઈપણ રવિવારે બહેનો પોતાના ભાઈના દીર્ધાયુ માટે કલ્યાણ માટે આ વ્રત લે છે ભાઈ આ દિવસે બહેનને યથાશક્તિ દાન આપે છે પૂર્વે પાટણ ગામમાં એક કણબી રહે સંતાનમાં તેને સાત દીકરા તે બધા પરણેલા એક દીકરીને પણ પરણાવેલી પરંતુ સાસરીયાના ત્રાસથી કંટાળી જઈ તે પોતાના પિયરમાં પાછી આવી સાતેય ભાઈઓમાં સૌથી નાનો ભાઈ ખૂબ ભલો હતો આથી મા બાપ અને બહેન તેની સાથે રહેતા હતા જ્યારે બાકીના છ એ ભાઈઓ ખૂબ સ્વાર્થી અને કપટી હતા તેઓ જુદા રહેતા હતા તેમ છતાં બહેન તેમના ઢોર ઢાખર ચરાવવા લઈ જતી તેના બદલામાં ભાભીઓ તેને વધુ ઘટ્યું ખાવાનું આપતી એક દિવસ બહેન ઢોરોને લઈ અને નદીએ ગઈ ત્યાં જઈને જોયું તો કેટલીક બહેનો કોઈ વ્રત કરી રહી હતી આથી તેણે કૂતૂહલવસ બની અને પૂછ્યું બહેનો તમે આ શેનું વ્રત કરો છો તેમાંથી એક બહેને કહ્યું બહેન અમે વીરપસલીનું વ્રત કરીએ છીએ અમારા હાથમાં જે દોરો છે તે અમે ભાઈના હાથે બાંધીશું અને ભાઈનો ખોબો ભરાય એટલું અનાજ રાંધી જમીશું આથી ભાઈને બારે માસ સુખ મળે છે એ વ્રત સી રીતે થાય બહેને પૂછ્યું એમાં સૂતરના દોરાની આઠ શેરો લઈ તેને આઠ ગાંઠ વાળી એક જગ્યાએ રાખી મૂકવાની દરરોજ સવાર સાંજ ધૂપ દેવાનો એ પછી જમવાનું આમ અઠવાડિયા સુધી કરવાનું ત્યારબાદ એમાંનો એક દોરો પીપળાના થડમાં બાંધવો અને બાકીના સાત ભાઈના કાંડે બાંધવાના બહેન તો આ સાંભળી ખુશ થતી ઘેર આવી અને વીરપસલીનું વ્રત કરવા માંડી એક અઠવાડિયા પછી બહેને પોતાના છ ભાઈઓને વ્રતના દોરા બાંધ્યા પરંતુ બહેનને જમવાનું ન કહ્યું અરે પ્રેમથી તેની સાથે બોલ્યા પણ નહીં આથી બહેન નિરાશ થઈ ગઈ અને ભાઈ વીર પસલી કહી અને તેના જમણા કાંડે દોરો બાંધી દીધો અને આશીર્વાદ આપી તેના ઓવારણા લીધા નાનો ભાઈ ગરીબ હતો આવા સમયે બહેનને શું આપવું એની એને મૂંઝવણ હતી આથી બહેને કહ્યું ભાઈ તું જરાય મૂંઝાઈશ નહીં તું જે આપે તે હું લઈ લઈશ નાના ભાઈ પાસે ખેતરમાં વાવવા માટે કોદરા પડ્યા હતા તેણે બહેનને આપ્યા સાથે માટીનું ઢેફું અને એક કોળિયામાં એક પૈસો આપ્યો બહેને એ બધું પ્રેમથી લઈ લીધું ત્યારબાદ તે ઘેર આવીને જોએ છે તો તેનો પતિ તેને તેડવા આવ્યો હતો વીરપસલી વ્રતનો આ પ્રભાવ હતો બહેનને સાસરે વળાવતી વખતે ભાભીઓએ પોતાના ઉતરેલા કપડાંની એક પોટલી બનાવી હતી તે બહેનને આપી ત્યારબાદ તેઓ ત્યાંથી વિદાય થયા રસ્તામાં પતિ પત્ની એક વાવ પાસે થાક ખાવા બેઠા પત્નીને પાણી દેખી અને નાહવાનું મન થયું આથી તે વાવમાં નાવા ગઈ ત્યાર પછી કપડાં બદલવા તેણે પતિને હાક મારી પોટલીમાંથી સાલો કાઢવા કહ્યું પતિએ કહ્યું કયા રંગનો સાલ્લો કાઢવું અહીં તો ઘણા બધા રંગના સાલા છે આ સાંભળી પત્ની વિચારમાં પડી ગઈ ભાભીઓએ તો પહેલાં મેલા ઘેલા કપડાં આપ્યા હતા જ્યારે અહીંયા હીર ચીર જોવા મળે છે તે મનમાં સમજી ગઈ કે આ બધો પ્રતાપ વીર પસલી વ્રતનો છે ત્યારબાદ તેણે નાના ભાઈએ આપેલી ભેટ ખોલીને જોઈ તો તેના આશ્ચર્ય વચ્ચે કોદરા માટી અને પૈસાની જગ્યાએ કમોદ ગોળ અને સોના મહોર જોવા મળ્યા ચમત્કાર થયો ત્યારબાદ પત્નીને ભૂખ લાગી આથી પતિ નજીકના ગામમાં ખાવાનું લેવા ગયો પત્ની થાકી હતી તે ત્યાં જ વાવના કિનારે સૂઈ ગઈ થોડી વારે ઉઠીને જુએ તો વાવની જગ્યાએ એક ભવ્ય મહેલ ખડો થઈ ગયો હતો અને પોતે એક ઝરૂખામાં વસ્ત્ર અલંકાર પહેરીને ઊભી હતી થોડી વારે તેનો પતિ આવ્યો અને વાવની જગ્યાએ મહેલ જોઈ અને આભો બની ગયો પત્નીએ બૂમ પાડી તેને ઉપર બોલાવ્યા અને કહ્યું કે આ બધો પ્રતાપ વીર પસલીના વ્રતનો છે સમય જતાં વહુના પિયરિયા કર્મે કરી દુઃખી થઈ ગયા અને વખાના માર્યા ફરતા ફરતા મહેલ આગળ આવી ઊભા વહુએ તરત પોતાના ભાઈઓને ભોજાઈઓને તથા મા બાપને ઓળખી કાઢ્યા પરંતુ તેઓ રાણીને ઓળખી ન શક્યા અને રાણીએ પણ પોતે કોણ છે તે જાહેર ન કર્યું એ દરેકને બીજે મહેલ બંધાતો હતો ત્યાં મજૂરીના કામે લગાડી દીધા નાના ભાઈ ભોજાઈને તથા માતા પિતાને મહેલમાં રાખ્યા છએ ભાઈઓને માટી ખોદવાનું કામ સોંપ્યું હતું આથી તેઓ ખૂબ થાકી જતા હતા ખાવામાં પણ તેમને સૂકા રોટલા અને શાક જ આપવામાં આવતું હતું આમ થોડો વખત ચાલ્યા પછી એક દિવસ નાની બહેને રાણીએ મહેલમાં જાત જાતની રસોઈ બનાવડાવી અને પોતાના સાતે ભાઈઓને ભોજાઈઓને અને માતા પિતાને જમવા બોલાવ્યા નાની બહેને માતા પિતાને અને નાના ભાઈને કંસાર પીરસ્યો અને વાઢીએથી ઘીની ધાર કરી ઉપર સાકર નાખી જ્યારે અન્ય ભાઈ ભોજાઈઓના ભાણામાં લાકડા જેવા લાડુ અને ખારી દાળ પીરસ્યા એ જોઈ તેઓ બોલ્યા અમારાથી આ સી રીતે ખવાશે બસ એ જ વખતે નાની બહેન બોલી ઉઠી ભાઈઓ જો તમારાથી આ ન ખાઈ શકાતું હોય તો તમારી નાની બહેનથી તો એ સી રીતે ખાઈ શકાય તેમ છતાં તેણે ઘણા વર્ષો સુધી આવો ખોરાક ખાધો છે અને એ આપનારા તમે જ છો અને એ ખાનાર હું જ તમારી નાની બહેન છું આ સાંભળી સૌ કોઈ સ્તબ્ધ બની ગયા તેઓ એકબીજાની સામે જોવા લાગ્યા ત્યારબાદ બહેનને ઓળખી જતા આંખોમાં આંસુ લાવી તેની માફી માગવા લાગ્યા બહેને કહ્યું તમે આજે મારી આ સુખ સાયબી જુઓ છો એ મારા વીરપસલીના વ્રતના પ્રતાપે છે જો તમારે પણ મારી જેમ સુખી થવું હોય તો કોઈ દિવસ બહેનના દિલને દુભાવશો નહીં તેને ખોટું લાગે તેવું કરશો નહીં રક્ષાબંધનના દિવસે તેને પ્રેમથી બોલાવી જમાડજો અને તમારાથી જે બને તે મદદ કરજો આથી તમે ખૂબ સુખી થશો ત્યારબાદ બહેનને મોટું મન રાખી એ સૌને પોતાની પાસે મહેલમાં રાખ્યા અને ખાધું પીધું ને રાજ કર્યું જે રીતે બહેનને વીરપસલીનું વ્રત ફળ્યું એવું આ વ્રત કરનાર સૌને ફળજો તો મિત્રો આજના વિડીયોમાં આપણે વીરપસલી વ્રતની વ્રત કથા સાંભળી વિડીયો પસંદ આવે તો લાઇક તથા મિત્રો સાથે જરૂરથી શેર કરજો અને અમારી ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ